કે દરેક જગ્યાએ જઈ અને કોર્પોરેશને જે જે વ્યક્તિને જેટલું નુકસાન થયું છે, ઓનેસ્ટલી પ્રજાએ બી કેટલું નુકસાન થયું છે એ જ જણાવવું જોઈએ અને એએમસીએ બી એને પોતાને મારફતે કે રાજ્ય મારફતે એક એક પૈસાનું વળતર કાયદેસર આપવું જોઈએ, કારણ કે બધા ટેક્સ સરકાર લે છે. દીવાસળીથી માંડીને, કેરોસનથી માંડીને, ગેસથી માંડીને, પેટ્રોલથી માંડીને આ બધા પૈસા ગયા ક્યાં? બેંકના એકાઉન્ટમાં તમે જુઓ તો બેંક મેન્ટેનન્સ માટે પાંત્રીસ હજાર કરોડ સરકાર કમાઈ છે, તો એ પૈસા ગયા ક્યાં? આ સંજોગોમાં સરકારે જે પૈસા રિકવર કર્યા છે તે તમામે તમામ પૈસામાંથી બરોડાવાસીઓને જે પણ નુકસાન થયું છે તે પાઈએ પાઈનું ભરપાઈ કરવું જોઈએ, આવું મારું સ્પષ્ટ માનવું છે. પણ આપણે કેટલા સક્સેસ જોઈએ ખબર નથી, પણ કોઈક વ્યક્તિએ પીએલઆઈ કરવી જરૂરી છે એવું હું સ્પષ્ટ માનું છું. અત્યારે કચ્છની અંદર એક બનાવ બન્યો કે બસો ચાલીસ એકસો ચાલીસ એકર જમીન અડાણી પોર્ટને આપવામાં આવી હતી. એમાંથી હાઈકોર્ટમાં અત્યારે ચીફ જસ્ટિસ મેડમ છે.